એક પંદર વર્ષની દિવ્યાંગ સગીરા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સગીરાએ બચવા માટે ચીસો પાડી તો આરોપીએ ધારદાર હથિયારથી ગળું કાપી નાખ્યું. આ ચોંકાવનારી ઘટના છે યુપીના કાનપુરમાં આવેલા એક ગામડાની, જ્યાં દિવ્યાંગ સગીરા રાત્રે સૂતી હતી ત્યારે પાડોશી યુવકે તેની સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. તે સમયે સગીરાએ બૂમાબૂમ કરી ત્યારે અઢાર વર્ષીય સૂરજ ઉર્ફે છોટુએ સગીરાનું ગળું કાપીને હત્યા કરી નાખી. મૃતક સગીરાના પિતા પણ દિવ્યાંગ છે. હાલ પરિજનો ન્યાય માટે માંગણી કરી રહ્યા છે. આ સમગ્ર મામલે પોલીસે પરિજનોને આશ્વાસન આપ્યું, ત્યારબાદ પરિજનો સગીરાના અંતિમ સંસ્કાર માટે તૈયાર થયા હતા.
देर रात अ, एक सूचना प्राप्त हुई कि एक पंद्रह साल की जो किशोरी है वो उनको चोट लगी है हाथ पर और अ, अन्य जगह पर भी। तो तुरंत अ, उनको अ, चिकित्सा के लिए पहुंचा दिया था और अ, चिकित्सा दौरान उनकी मृत्यु हुई थी हैलेट हॉस्पिटल में। अ, फिलहाल अ, जो घर वालों ने अ, जो आरोप जिन पर लगाया आरोपी है वो हमारे हिरासत में है।